Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને સવાર આવી ગયા કિચનમાં ને વાગી ગયા છે પોણા અગિયાર. અને જો અહીંયા લઈ લીધા છે આપણે ભાત વઘારવા. જો આપણા ભાત અહીંયા થઈ ગયા છે રેડી, જો ગરમા ગરમ મસ્ત. તો જો આપણે રેડી થઈને નીકળી ગયા છીએ અને આજે જવાનું છે જો એના ફ્રેન્ડને ત્યાં વાસ્તુ છે. જો આપણે અહીંયા આજી ડેમ પોગી ગયા છીએ. તો અહીંયા છે જો ઓલો આપણે શું કહેવાય, તો જો આપણે આવી ગયા ઘરે અને ગયા તા જમવા, વાસ્તુ હતું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને સવારના વાગી ગયા છે દસ અને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આપણે દૂધ આવી ગયું છે. તો જો આજે ગરમ થવા માટે રાખી દીધું છે, હવે ગરમ થઈ જાય એટલે આપણે જઈશું નીચે, કેમ કે મમ્મીની લોકો તો ગામડે છે અને કીર્તનભાઈ ગયા છે ટ્યુશનમાં અને આરાધ્યા ગઈ છે સ્કૂલે. હજી પરીક્ષા ચાલુ થઈ નથી, હજી એક્ઝામ ચાલુ થવાને થોડાક દિવસની વાર છે, દસક દિવસની. તો જો અહીંયા દૂધ ગરમ થઈ જાય ને એટલે આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને એના પપ્પા ગયા છે એના દોસ્તારને અહીંયા વાસ્તામાં. અત્યારે યજ્ઞ છે, બપોર પછી જમણવાર છે, તો આપણે જવાનું છે રોંઢે. બે છોકરાને સ્કૂલ પડે ને એટલે હું નથી ગઈ, એટલે એ એક જ ગયા છે. તો બે છોકરા સ્કૂલેથી સાંજે ફ્રી થઈ જાય ને પછી આપણને તેડવા આવશે, એટલે પછી આપણે જવાનું છે. બપોરે લગભગ જમવા પણ એ નથી આવવાના. તો આજ તો આમાં આપણે એકલા જ છીએ, કેમ કે બે છોકરા ને આપણે. તો હવે રસોઈમાં શું બનાવશું જોઈ. કીર્તન તો કે છે વઘારેલા ભાત બનાવો, કેમ કે જેન્ટ્સ ન હોય એટલે આપણે તો ગમે એ હાલે, અને છોકરાને તો ભાવે ભાત, તો વઘારેલા પુલાવ બનાવીએ એટલે એ તો બધાને ભાવે જ. તો એવો વિચાર છે આજ તો રસોઈ બનાવવાનો. તો જોઈ પછી આગળ આગળ શું બનાવવી. અને ચકલીઓની કિલકિલાટ ચાલુ છે બહાર, જો ચકલી ચી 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 ચાલુ છે, કરી દીધું છે. તો હમણાં તો ઉનાળાની બહુ ચકલી પણ બહુ આવે છે. તો જો આપણે દૂધ ગરમ થવાની વાટ છે, જો દૂધ ગરમ થઈ જાય એટલે આપણે જવું છે નીચે સીવવા બેહવા માટે, કેમ કે હવે રસોઈ તો કરવાની વાર છે બહુ, કેમ કે ભાત બનાવવા છે તો હજી તો દસ જ થયા છે. આવી ગયા કિચનમાં ને વાગી ગયા છે પોણા અગિયાર. અને જો અહીંયા લઈ લીધા છે આપણે ભાત વઘારવા માટેની વસ્તુ બધી. તો કુકરમાં તેલ મૂકી દીધું છે ને રાઈ જીરું નખાઈ ગયા છે. તો જો અહીંયા વેજીટેબલ બધું લઈ લીધું છે, ડુંગળી, ટમેટા, બટેટા અને લીલા વટાણા અને મસાલિયું લઈ લીધું છે. તો જો આપણે વઘારેલા ભાત બનાવવાના છે. તો ચાલો લીમડો હોય તો જોઈ લઈ, કેમ કે મા દીકરો અમે ત્રણ જ છીએ, એટલે આજે વઘારેલા ભાત બનાવી નાખી. લીમડો એટલો અમથો છે પણ રોડવી દઈ. ચાલો એટલો લીમડો નાખશું અને મસ્ત એવા ભાત પુલાવ બનાવી નાખી. ચાલો આવો ભાત ખાવા માટે, કેમ કે કીર્તનને સ્કૂલનો ટાઈમ થાય કે આપણે બનાવીને રેડી રાખી. અને આજે આરાધ્યાને તેડવા પણ મારે જ જવાનું છે, એના પપ્પા નથી એટલે બપોરે આવવાના નથી, એટલે તો આજે આરાધ્યાને તેડવા જવાનું છે. એટલે પેલા રસોઈ બનાવી લઉં અને પછી જઈએ આપણે. હજી તો વાર છે ત્યાં કીર્તન જમી લે, રસોઈ બનાવી લઉં એટલે, અને પછી આપણે તેડવા જઈશું. હવે મસ્ત એવો વઘાર થઈ ગયો છે. જો ડુંગળી, બટેટા, ટમેટા ને વટાણા થોડું મિક્સ થઈ જાય. આ બધા મસાલા એડ કરી દઈ અને પછી એમાં નાખશું ભાત. પલાળ દઈ પેલા, થોડાક ધોઈ નાખી અને પછી બધા મસાલા એડ કરી દઈ. જો આપણા ભાત અહીંયા થઈ ગયા છે રેડી. જો ગરમા ગરમ મસ્ત એવા. તો હવે કીર્તન તો જમવા બેસે છે, કેમ કે સાડા અગિયાર થવા આવે છે, આવ્યા છે ને, તો એને પછી મોડું થાય એટલે એ જમી લે. અને છાશ ને ભાત ને જો જમાવટ છે. આજ તો શાક રોટલા દરરોજ ખાતા જ હોય, આજ તો મેં કીધું ભાત બનાવી નાખું, એકલા હતા ને તો ભાત ખાવાની મજા આવે. અને કીર્તનને લંચમાં પણ લઈ જવા છે, તો એને પણ ડબ્બામાં નાસ્તામાં ભરી દઈએ આપણે. અને આપણે તો હજી વાર છે, આરાધ્યાને તેડીને આવશું પછી જમવા બેસશું, પણ કીર્તનને થઈ ગયું છે એટલે બેસી જાય. તો જો આપણે રેડી થઈને નીકળી ગયા છીએ અને આજે જવાનું છે જો એના ફ્રેન્ડને ત્યાં વાસ્તુ છે. બપોર સવારનો યજ્ઞ ને એવું બધું હતું ને જમણવાર અત્યારનું છે, તો એ તો સવારના ગયા હતા અને બપોર આવ્યા હતા. તો હવે અમે રેડી થઈને જો બધાને તેડવા આવ્યા હતા, હવે જઈએ છીએ.
જય સ્વામિનારાયણ મિત્રો. તો જો હવે નીકળી ગયા આપણે રોડ ઉપર, હાઈવે ઉપર, તો રાજકોટની બારોબાર છે.
જાય તમને હમ જવાનું. હા
હા, એટલે હવે જઈએ છીએ અને ખાસ ભાઈબંધ છે એટલે જવું પડે એવું છે.
હમ હમ
એ આપણી અહીંયા હાજરી આપે છે એવી રીતે તો આપણે હાજરી આપવી પડે એવું હતું.
હમ એટલે એ સવારના જો ન્યાદ હતા, બપોરે આવ્યા.
હમ
પછી હવે જો અમારા છોકરાઓ જો ભણીને આવી ગયા સ્કૂલેથી અને બધા રેડી થઈને જો ગોઠવાઈ ગયા છીએ. હવે નીકળી નીકળ્યા જ છીએ હવે, તો હમણાં પહોંચી જઈશું. અને જો અહીંયા માર્કેટ ભરાણી છે શાકભાજીની બધી. હવે તડકો ઓછો થયો ને એટલે બધા બકાલા વાળા ને બધા હવે આવ્યા.
એટલે શાકવાળા બધા પાંચ વાગ્યા પછી, સાડા પાંચ પછી જ આવે,
હમ આપણે આવ્યા, આપણે નીકળ્યા ત્યારે વેલા હતા થોડાક, એટલે તડકાના ઓછા હોય કોઈ.
સાડા પાંચ પછી જ બધા આવે બકાલાવાળા.
હા, કેમ કે કાલ રામનવમી છે એટલે.
તો અમારો કાલનો બ્લોગ મિત્રો કેવો લાગ્યો છે જરૂરથી કહેજો. જિજ્ઞેશ દાદાની કથાનો કમેન્ટ કરજો.
હા,
અમને તો રાજકોટમાં હતી પણ જવાનો ટાઈમ એક જ દિવસ મળ્યો છે.
કેમ કે રાતે ફ્રી હોય તો ફ્રી ન હોય આપણે, કેમ કે વેલા મોડું થતું હોય.
દિવસના ફ્રી ન હોય, રાતના વળી આ ફ્રી હતો તો વળી કાલે જવાનો વારો આવ્યો.
હમ એટલે કાલ ચક્કર મારી આવ્યા થોડીક વાર.
હા, તો તમને કેવો બ્લોગ લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. સપ્તાહ તો ઘણી બેઠે છે પણ હવે જવાનો વારો ગામડે એટલી સપ્તાહ મારે બેઠી છે, રામદેવ પારાયણ એની પણ આજ પૂર્ણાહુતિ છે,
જવાનો ટાઈમ નથી. હા, અને જિજ્ઞેશ સદાની સપ્તાહ બેઠી હતી એની આજ પૂર્ણાહુતિ છે.
એની આજ પૂર્ણાહુતિ છે.
હા
અને આજથી વાડધરી સીતારામ અન્નક્ષેત્ર ગૌશાળા વાડધરી ત્યાં આજે બેઠી છે પાછી.
હા
એટલે જો ટાઈમ મળશે ને તો ત્યાંના તમને દર્શન કરાવશું.
હમ
બહુ જબરદસ્ત બેસે.
હા
હું તો દસ વર્ષથી જાઉં છું ત્યાં, હમણાં વળી એકાદ વર્ષથી નથી જવાનું, બાકી તો હું તો દર વર્ષે જાઉં છું ત્યાં.
હા, નકર તો એકાદ વાર તો જાય જ. હમ
હવે જોઈએ આ વર્ષે જો
અનુકૂળ હશે તો જવા હે, ટાઈમ હશે.
ટાઈમનું સેટિંગ હશે તો તમને બતાવશું.
હા, કેમ કે તડકા એટલા પડવા માંડ્યા છે ને તો બપોર વચ્ચે તો કે બહાર નીકળવાનું મન જ નથી થતું. આજે હું આરાધ્યાને બપોરે તેડીને આવીને,
ત્યાં તો શું છે, મંગળવારે ભજનનો પ્રોગ્રામ હોય સપ્તાહમાં, મંગળવાર રાતનો હોય ભજનનો પ્રોગ્રામ.
હા, એટલે એટલે રાતે વાંધો ન આવે એમ. દિવસે જવામાં તડકા લાગે એટલે બહુ તડકો હોય ને એટલે જવાનું ઈચ્છા જ ન થાય, એમ થાય ક્યાંય નથી જવું, ઘરે ને ઘરે બેઠા રહી. આજ આરાધ્યાને તેડીને આવીને ત્યાં મારું માથું ફરી ગયું. <laughs> કોઈ દી જાવ નહીં ને તેડવાના, આજ તેડી વગા ઘર આવ્યું એટલેથી એટલે ગયા ને તોય. <laughs>
તે તો આવો જ છો તમે.
તેડવા હું ક્યાં આવું, તાર પપ્પા આવતા હોય.
ત્યારે તો આવો હો, ત્યારે તો આવો હો.
હે, ઈ ક્યારેક ન કોઈ હોય ને તો જ મારે આવવાનું હોય, નકર ન આવવાનું હોય. એટલે ફૂલ તડકો હતો. અને જો રાજકોટનું ટ્રાફિક જોઈ શકો. આપણે જવાનું છે આજી ડેમ પાસે જવાનું ને, આજી ડેમ પાસે જવાનું છે.
હમ
તો ચાલો આજી ડેમ તમને બતાવું હમણાં, કેમ કે અમારે તો હવે આ બાયપાસ થઈ ગયો છે ને એટલે આજી ડેમે હાલવાનો વારો જ નથી આવતો, નકર તો ગામડે અને ભાવનગર ને જતા હોય ને તો આજી ડેમે થઈને જ નીકળવાનું આવે. પણ હમણાં હાઈવે બાયપાસ થઈ ગયો છે એટલે આજી ડેમ માંથી નીકળવાનું જ નથી આવતું. એટલે આજે હવે કેટલા ટાઈમ થી આજ નીકળી છે આજી ડેમે. જો આપણે અહીંયા આજી ડેમ પોગી ગયા છીએ, તો અહીંયા છે જો ઓલો આપણે શું કહેવાય આજી ડેમ નો બગીચો અંદર પ્રાણી સંગ્રહાલય પેલા હતું.
હમ પ્રાણી સંગ્રહાલય પેલા હતું ને,
હા, હવે તો બહુ કેમ કે કોઈ આવતું નથી.
બીજું કઈ નથી.
હા, કેમ કે પેલા નકર નામ હતું કે આજી ડેમ આજી ડેમ, પણ હવે કોઈ આવતું જ નથી. હવે બધું રેસકોર્સ ને એ બાજુ બધા વૈયા ગયા એટલે આ બાજુ આવવા વાળા ઓછા થઈ ગયા. નકર પેલા ફરવા વાળા બધા અહીંયા આવતા આજી ડેમે, અને પ્રવાસ વાળા છોકરાઓને લઈને ઘણી વાર આવતા. તો હવે જો અહીંયા આપણે ડેમ પાસે પહોંચી જ ગયા છીએ.
અમે જ આવ્યા હતા.
અને અહીંયા મોટી રવિવારી ભરાય છે ને ગુજરી બજાર, જો રવિવાર કાલ જ ભરાશે.
ગુજરી બજાર. હા.
આજ શનિવાર છે ને એટલે કાલ અહીંયા ભરાશે બહુ મોટી જબર. તમારે જે કાંઈ લેવું હોય ને અહીં મળી જાય બધું. જો જૂનામાંથી એ પાટિયા ન હોય, દરવાજા ને એવું બધું છે.
અહીંયા પાટિયા પડ્યા હે.
આરાધ્યા, આ બધું વેચાતું હોય અહીંયા. જો ફર્નિચર વર્નિચર બધું અહીં વેચાય રવિવારે. જો બધું પડ્યું જ છે અત્યારે. તો હવે આગળ જો હમણાં ડેમ આવે છે.
આ હું અહીંયા નહીં,
જો અહીંથી પાણી ચાલુ થઈ ગયું દેખાય છે. આ ડેમ છે આજી ડેમ. ફર તો મોટો જબર છે.
નહીં નહીં, આ હું
કયું એ એવી રીતના ડુંગર છે, બીજું કાંઈ નથી, એટલો ઓલો છે. ને અહીંયાથી રાજકોટની એન્ટ્રી જો અહીંયા. હવે આપણે રાજકોટની બહાર નીકળી ગયા.
મેળા નીકળ.
આ ગેટ હમ હમણાં નીકળશું. નીકળી ગયા. આને આપણે ત્રંબા રોડ ઉપર જ જવાનું થાય ને, આનું એ પેલા આવી જાય.
હમ
હમ તો જો આ છે આજી ડેમ, પાણી ફૂલ ભર્યું છે અત્યારે. જો આમાં નર્મદાનું છોડે છે ને, હજી ઓલા કાંઠે હોય ને તો આપણે વધારે દેખાય, પણ આપણે જાવકમાં છીએ એટલે આ કાંઠે છીએ એટલે ઓછું દેખાય પાણી. નજીકથી હોય ને તો વધારે દેખાય. જો ફૂલ આખો ભર્યો છે અત્યારે તો, ઠેઠ અહીંયા કાંઠા લગી ભર્યો છે. આપણે કેદુના નીકળ્યા નથી હમણાં એટલે જો. તો ચાલો આગળ મળીએ પાછા.
અમે વેકર. આંટી નો પાડો, આંટી પાડો તમારે.
એટલે તો લેવા આવી હું.
ઓલો પાછો બટન દબાવ.
અહીંયા જો.
તો શેની રહી ગઈ? ફોટો પાડ્યો.
હા હો, બધા યુટ્યુબ માં આવશો.
એ યુટ્યુબ ચેનલ ચાલુ થઈ. આ લાઈવ હે કે શું છે? લાઈવ આલે કોણ?
હાલો, કેમ છે બધાયને?
આ લાઈવ હે કે શું હોય?
લાઈવ નથી, નહીં વિડીયો બનાવવું પછી કાલ આવશે, આજ નહીં આવે. તો જો આપણે આવી ગયા ઘરે અને ગયા તા જમવા. વાસ્તુ હતું અને લાડવાનો પ્રસંગ બે હતું, તો તમને ક્લિપ બતાવી જ આગળ તમે જોઈ હશે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કઈ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.